ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવી ગયા છે સુબોધ સાગરની કથા. સુબોધ સાગરમાં જે મગનીરામનું માન ઉતાર્યું એ અધ્યાય આપણે સાંભળવાનો છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, આમાં આપણને ઘણું બધું જાણવા મળશે અને ભગવાન રાજી રહેશે. જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકશો. હવે આપણે સુબોધ સાગરની મગનીરામનું માન ઉતાર્યો ભાગ એકની આપણે કથા કરીશું, કારણ કે આ કથા બહુ લાંબી છે એટલે આપણે આના ભાગ કરવા જોઈશે, એટલે નહીંતર વિડીયો બહુ લાંબો બની જાય. પોતે એક ગામ બહાર પડાવ નાખી ત્યાંના નવાબ બદરુદ્દીનને મળી કહ્યું કે હમકો પાકા સીધા દિલવાવો ઓર પાંચ હજાર રૂપી એક ભેટ ધર દો, નહીંતર તુમ્હારા શહેર કા ખેદાન મેદાન કર દૂંગા. આવી રીતે મેલી વિદ્યાના મદથી મદાંધ બનેલા મગનીરામે કહ્યું. ત્યારે નવાબે કહ્યું, યોગીરાજ, યહાં સ્વામિનારાયણ નાવ કા નામ કા જીવન મુક્તા રહેતા હૈ, ઉનકો જીતો તો આપકો પાંચ હજાર તો ક્યા મગર દસ હજાર દઉંગા. આથી મગનીરામ એકદમ રાતો પીળો થતો જ્યાં પ્રભુ સ્વામિનારાયણ સભા કરીને બિરાજેલા છે ત્યાં આવી મહારાજને લાંબો હાથ કરીને કહેવા લાગ્યો, ઓ જીવન મુક્તા, તુમ ક્યા પાખંડ કર રહા હો? તુમ બડા પંથ ચલાને વાલા જીવન મુક્તા બનકર બેઠે બેઠે હો, તો મેં આજ તેરી ખબર લેઉંગા. જો જીતા रहने की इच्छा होवे वो अभी अभी पाँच हजार रुपया मेरे को धर दो और तुम सब लोग मेरा चेला बन जाओ. મહારાજે કહ્યું, અમે ભગવાનના ચેલા થયા છીએ તો હવે તમારા કેમ થવાય? તમે તો ધર્મરાજાના યમરાજના પાર્ષદ અને કાળના કોળિયારૂપ છો. ત્યારે પહેલો તો ખૂબ બડાઈ મારી મહારાજ પ્રત્યે જેમ તેમ બકવા માંડ્યો. મહારાજે વિનયથી ખૂબ ખૂબ સમજાવ્યો તો પણ ભરી સભામાં લાંબો હાથ કરી ખૂબ તિરસ્કાર કરવા માંડ્યો. ક્રોધથી થરથર કંપતો મહારાજને કહેવા લાગ્યો કે બસ, તેરા કાલે તેરે કો બુલાતા હૈ, તેરા કાલ તેરે કો બુલાતા હૈ. મેં અયોધ્યા, કાશી और જગન્નાથ જૈસે બડે બડે તીર્થોં में પૂરતે પૂરતે તેરે જૈસા મિથ્યાભિમાનીઓ કા માન તોડ તોડ કે ઇધર તેરા નામ સુનકર આયા હું. તો જીતા રહેને કી ઈચ્છા હોવે તો તુમ ઔર તુમ્હારા ચેલા લોગ સબ હમારા શરણા લે લો. આમ બહુ બહુ ગર્વથી બળમાં બોલ્યો. આવા દુર્વચનો સાંભળીને ગર્વગંજન ભગવાન શ્રીહરિ એકદમ વીરાસને બેસી વીરતાથી લાંબો હાથ કરી બોલ્યા, ઓ માંગણ, દંભી, લંગોટા, ઓ પાખંડી, અઘોરી, ઉઠ ઉઠ, અહીંથી ભાગ ભાગ, નાસી જા, નહીતર હમણાં હતો ન હતો થઈ જઈશ. આવી મહારાજને વીર હાક સાંભળીને મગનીરામના મારા મગનીરામના હાજા ગળગળી ગયા. અંતરમાં ડરી ગયો. જાણ્યો જે આ પણ કંઈક મારા માથાનો છે ખરો. છતાં મિથ્યા મદથી અંધ થયેલો, તેથી મહારાજ સામે કટુ વાણીથી બોલતો મુઠ ચોટ અને મારણ વિદ્યાના મલિન પ્રયોગો અજમાવવા લાગ્યો. પણ જ્યારે મહારાજને કે કોઈને પણ કંઈ પણ તેની અસર થઈ નહીં, ત્યારે છંછેડાયેલા સર્પની પેઠે ધુઆ ફુવા થતો ક્રોધથી કંપતો, અબ દેખ લેના જીવન મુક્તા, આમ કહી ઉતારે ચાલ્યો ગયો. ત્યાં નાહી ધોઈ વ્યાઘ્ર ચર્મ પર બેસી દેવીનું આહ્વાન કરવા લાગ્યો. મધરાત્રિ વિશે દેવી હાજર થઈ કહેવા લાગી, બોલ બોલ મગનીરામ, શી ઈચ્છા છે? મને કેમ બોલાવી? તું આટલો બધો કેમ ક્રોધાયમાન થયો છે? ત્યારે અશ્રુભીની આંખે ગળગળે સાદે બોલ્યો, માજી, મહાદુઃખ દાવાનળ દાવાનળ સે જલ જાતા હું, સમુદ્ર તરકે યહ ખાબોચિયા મેં મેં ડૂબતા હું. ઓ માત જગદંબે, જલ્દી સે કામ કર ઓર તેરા યહ દાસ કા ત્રાસ હર, નહીતર મેરા ગ્રાસ કર જા, પણ જીતા મત રખ. દેવી કહે, આવું દુઃખ તને શું આવ્યું? મગનીરામે કહ્યું, યહ ગાંવ મેં એક સ્વામિનારાયણ નાવ કા જીવન મુક્તા હૈ, ઇનને મેરા બહોત અપમાન કિયા હૈ, इसलिए तुम उनको और उसके साधु सेवक लोगों को नाश कर दे। तेरे से यह काम न हो सके तो मेरा नाश कर दे। દેવી જરા કોપાવેશમાં આવી બોલ્યા, અલ્યા મૂરખ મગના, તું કોણ છે? કેવા હેતુથી ઘર મૂકી નીકળ્યો છે તેનો વિચાર તો કર. નાની વયથી તારે ભગવાન ભેટવાનો વિચાર હતો અને તેથી તે ઘર છોડી દીધું. તે બધો તારો વિચાર ક્યાં જતો રહ્યો? તું વિદ્યા ભણ્યો, મારું આરાધન કર્યું, પણ તું તદ્દન કર્તવ્ય ભ્રષ્ટ થઈ કરવાનું કંઈ હતું અને કરી બેઠો કંઈ. તારા વિદ્યાગુરુએ પોતાની પુત્રી પરણાવવાને કહ્યું તો પણ તું પરણ્યો નહીં. એ બધો તારો શુદ્ધ વિચાર ક્યાં જતો રહ્યો અને કેવળ પાપ રસ્તે ચડી પાપરૂપ બની ગયો? માટે વિચાર કરી પાછો વળ. પછી દેવીએ ખૂબ ખૂબ ઠપકો આપ્યો ત્યારે મગનીરામનું મન કંઈક શાંત થયું અને બોલ્યો કે ઓ માત, તું કહતી હૈ તો સબ બાત સચ્ચી હૈ. મેં ચરણ સે ચોટી પર્યંત પાપરૂપ ચીકલ મેં ખૂચન પડા હો, उसमें से मेरा उद्धार कर और मेरे को भगवान का भेटा होवे ऐसी કૃપા કર. દેવી પ્રસન્ન મને હાસ્ય વદને કહેવા લાગી, મગનીરામ, જો તારે ભગવાનને ભેટવા હોય અને મારામાં પ્રેમ અને વિશ્વાસ હોય તો હું કહું તે સાંભળ. પૃથ્વીના ભારરૂપ અસુરોનો તથા અધર્મનો નાશ કરવા અને ધર્મનો તથા ધાર્મિકોનું રક્ષણ કરવા જેમ વખતો વખત પરમાત્માના અવતારો થયા છે, થાય છે, તેમજ જીવોને અનંતકાળથી ભવાટવીમાં ભટકવાનાર કામક્રોધાદિક મહાન અજેય અંતઃશત્રુઓનો તેમજ અન્યાય, અનાચાર અને અધર્મનો નાશ કરવા અને એકાંતિક ધર્મનું સ્થાપન કરવા આ હળહળતા કરાળ કળીકાળમાં પણ આવા સર્વાભિભાવ કારણ ભગવાન શ્રી પુરુષોત્તમ નારાયણ પોતે આજે સ્વામિનારાયણ નામે પ્રગટ થયા છે. તેનો પ્રભાવ સૂર્ય આ ભારત ભૂમિની ચતુર્સીમામાં વ્યાપી રહેલો છે. તેમાં ઐશ્વર્ય, પરચા અને ચમત્કારોથી કોઈ પણ દેશી વિદેશી અજાણ નથી. તે વિશે મારે કંઈ તને જણાવવું તે તો દીવાથી દીવાકરને દેખાડવા જેવું છે. સ્વામિનારાયણ નામનો પ્રભાવ અતિશય મોટો છે.
આ નામ લેનારને ભૂત, પ્રેત, પિશાચ, વીર, પીર, ભૈરવ કે બ્રહ્મ રાક્ષસ આદિક કોઈ પણ નડી શકતું નથી. અરે કાળકર્મ કે માયા પણ તેને પરાભવ કરી શકતો નથી. એટલે કેટલાક પાતકી જીવને મરતી વખતે યમદૂતો તેડવા આવેલા તે પણ આ સ્વામિનારાયણ નામ સાંભળતા ત્રાસી ત્રાસી નાસી ગયા છે. અરે આવા દાખલા મેં મારી સગી આંખે અને સગા કાને ઘણા જોયા અને સાંભળ્યા છે. આમ દેવીએ તેને બહુ બહુ કહ્યું અને કહે, મગનીરામ, તારી સેવાથી હું પ્રસન્ન થઈ છું, માટે સત્ય કહું છું કે જેને તું મારવાનું કહે છે તે જ સાક્ષાત પરબ્રહ્મ પતિત પાવન પરમાત્મા પોતે છે. તે ભગવાન ધર્મ અને ધાર્મિકોનું રક્ષણ કરવા માટે, અધર્મ અને અધર્મીઓનો નાશ કરવા માટે આ કળીકાળમાં સ્વામિનારાયણ નામે પ્રગટ થયા છે. તેમને ભેટ તારા અનંત પાપોનો પ્રલય કરીને સુખીઓ થા. મગનીરામ, દેવી દેવદેવીઓ ગમે તેવા સમર્થ હોય તો પણ આ લોકના કે ઇન્દ્રાદિક દેવતાઓના જ સુખ આપી શકે, પણ આત્યંતિક મોક્ષ તો એક ભગવાન જ આપી શકે. માટે તું હવે તેમને શરણે જા. હવેથી તું મંત્ર જંત્રનો તથા મલિન વિધા માત્રનો ત્યાગ કરી ડહાપણનો દોઢ મૂકી નિર્માની થઈ સુરસાગર ભગવાન સ્વામિનારાયણને ભેટ અને તેમના મહાસમર્થન સાધુ પુરુષોનો સમાગમ કરીને તેમના ઐશ્વર્ય, પ્રતાપ, બળ, મહિમા અને પરાક્રમને યથાર્થ જાણી તેમની સેવા કર. તો ભક્તો, આ કથા આપણે અહીં પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગી મને રજા આપો. અને જે ભક્તો આ ચેનલમાં નવા હોય તો એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.